નમસ્કાર મિત્રો, આજે ભૂતિયાને પેલા કાળા માણસો અને જંગલી માણસો ભેગા થઈ અને ઘેરી લે છે અને પછી આ બંને સરદારો ભૂતિયાને મારી નાખવા માટે હુકમ કરે છે. ત્યારે કાળા માણસો અને જંગલી માણસો ભૂતિયા ઉપર તીરોનો વરસાદ કરી નાખે છે અને ભૂતિયાનું આખું શરીર બાણોથી વીંધી નાખે છે. પરંતુ bhutiyo જેમ ધૂળ ખંખેરતો હોય એવી રીતે આ બધા જ બાણ ખંખેરી નાખે છે અને પછી જેવા બધા જ માણસો ભૂતિયા ઉપર તૂટી પડે છે ત્યારે bhutiyo વગર હથિયારે એક એકને પછાડી પછાડી અને મારવા લાગ્યો અને ઘણા ખરા માણસો ભૂતિયાએ મારી નાખ્યા. પછી bhutiyo કહે છે કે સરદાર, તમને તો ખબર પડી ગઈ છે કે તમારા માણસો હવે મારી સામું ચાલવાના નથી અને મને પણ એમ થાય છે કે આ સરદારના કારણે આટલા સારા માણસો મારા હાથે મરે છે તો એ મને ગમતું નથી. તો હવે બોલો, તમારે પાછું વળી જવું છે? અને જો તમે હવે હાર સ્વીકાર કરી લેતા હોય તો હું તમારા આ માણસોને જીવતા છોડી દઈશ અને એમને નહીં મારું. ત્યારે બંને સરદારો કહે છે કે અમે તને થોડી વારમાં જવાબ આપીએ છીએ. આમ કહી અને આ જંગલી માણસોના સરદાર અને કાળા માણસોનો સરદાર ત્યાંથી થોડાક દૂર જાય છે અને બંને જણા વાતો કરતા કહે છે કે હવે શું કરશું, અને આ તો કોઈ માયાવી બાળક છે અને આ બાળક આપણા હાથથી મરે એમ નથી, કારણ કે એને કોઈ શસ્ત્ર મારી શકતું નથી અને આટલા બધા ઝેરી તીર એના શરીરમાં ભોંકાયા તો પણ તેને કાંઈ ન થયું. માટે હવે એક વાત તો નક્કી છે કે ભૂતિયાને મારવો હોય ને તો એને પ્રેમથી મારવો પડશે, કારણ કે હવે bhutiyo શસ્ત્રોથી તો મરવાનો નથી અને પ્રેમથી એનું દિલ જીતી અને પછી તેને મારવો પડશે તો bhutiyo મરશે. ત્યારે બંને સરદારોએ નક્કી કર્યું કે હા, એ વાત સાચી છે અને ચાલો હવે ભૂતિયાના ભેગા ભળી જઈએ અને પછી આપણે એના ઉપર વિશ્વાસઘાત કરીશું. અને આમ આવો વિચાર કરી અને પછી બંને સરદારો પાછા ભૂતિયાની પાસે આવ્યા અને ત્યાં આવીને કહે છે કે ભૂતિયા, અમે આજ દિવસ સુધી આ જંગલમાં રહ્યા છીએ, પરંતુ ક્યારેય કોઈની સામે હાર્યા નથી કે કોઈની સામે ઝૂક્યા નથી, એટલે અમને અમારું સ્વાભિમાન એટલું વાલું હતું. પરંતુ હવે અમને ભૂલ અમારી સમજાણી છે, કારણ કે આ તો આખા કબીલાના માણસોનો સવાલ છે. માટે ભૂતિયા, અમે હવે તારાથી હારી ગયા છીએ અને તારી સામું મિત્રતાનો પ્રસ્તાવ નાખીએ છીએ, અને તું કહેતો હોય તો હવે અમે આ મૂર્તિથી દૂર જતા રહીશું, અમારે મૂર્તિ નથી જોતી. ભૂતિયા, તમે અને તમારા માણસો મૂર્તિને લઈ અને આરામથી ખોદીને લઈ જાઓ, હવે અમારે ખૂન ખરાબા નથી જોઈતા. ત્યારે bhutiyo કહે છે કે હવે તમારી અક્કલ ઠેકાણે આવી, અને જો આટલી વારમાં તમે પહેલા માન્યા હોત ને તો આજે તમારા આજે ઢગલો માણસો મરી ગયા ને એ મોતને ઘાટ ના ઉતર્યા હોત. પણ ત્યાં તો એ મરેલા માણસોની સામું જોઈ અને કાળા માણસોનો સરદાર દાંતની કકડાટી બોલાવી અને પેલા જંગલી માણસોના સરદારને એટલું કહે છે કે અત્યારે એની સામે મિત્ર બની અને રહેવામાં આપણી ભલાઈ છે, અને એ મૂર્તિ જેવી બહાર નીકળે પછી આપણે ભૂતિયાની સામે ગદ્દારી કરવાની છે, ત્યાં સુધી આપણે કાંઈ કરવાનું નથી. ત્યારે bhutiyo એમની ચાલને સમજી ગયો છે, એમ છતાં પૂછે છે કે હે બંને સરદારો, તમે અંદરો અંદર શું વાતો કરો છો? ત્યારે પેલો જંગલી સરદાર એટલું કહે છે કે ભૂતિયા, અમે તો એમ વાત કરીએ છીએ કે સાચી વાત હતી ભૂતિયાની, અને જો ભૂતિયાની પાસે રહી અને જો એને આ ખાડો ખોદાવામાં મહેનત કરાવી હોત ને તો આપણે એ મૂર્તિથી તો દૂર ના જઈ શકોત અને મૂર્તિના દર્શન તો કરી શકોત. ત્યારે એમની ચાલને સમજી અને bhutiyo કહે છે કે તમારે એ દેવીની મૂર્તિના દર્શન કરવા છે ને, તો કાંઈ વાંધો નહીં, તમે પણ અહીંયા બેસી અને જે મૂર્તિ નીકળે ને એને જોઈ લેજો, અને જોઈ અને દર્શન કરી અને પછી અહીંયાથી તમારે જવું હોય તો તમે ચાલ્યા જજો. અને ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળી બંને સરદારો હસવા લાગ્યા અને કહે છે કે હાસ, હવે આપણે એ મૂર્તિ અહીંયા ખોદતા જોઈશું અને મૂર્તિ કેવી છે એ આપણે જોઈશું. અને એટલું જ નહીં પરંતુ હા, એ મૂર્તિ જેવી બહાર નીકળે ને પછી આપણે આપણું અસલી સ્વરૂપ દેખાડવાનું છે. આમ બંને સરદારોએ ભૂતિયાની સામું આવી કપટનીતિ રચી છે. અને પછી bhutiyo કહે છે કે તો હવે અમે અહીંયા ખાડો ખોદવાનું શરૂ કરીએ છીએ અને તમારા માણસોને કહો કે અમારી મદદ કરે. ત્યારે બંને સરદારો કહેવા લાગ્યા કે હે ભાઈઓ, આ bhutiyo જ્યાં ખાડો ખોદી રહ્યો છે ને ત્યાં તમે પણ લાગી જાઓ અને ભૂતિયાની મદદ કરો. ત્યારે bhutiyo હસવા લાગ્યો અને કહે છે કે તો ચાલો મિત્રો, સૌ સાથે મળી અને મૂર્તિને ખોદીને બહાર કાઢીએ અને બહાર કાઢી અને તેને જળનું સ્નાન કરાવી અને પવિત્ર કરી અને પછી તેની સ્થાપના કરીએ. ત્યારે કાળા માણસો અને પેલા જંગલી માણસો પણ એમની પાસે રહેલા હથિયારોથી ત્યાં ખાડો ખોદવાની શરૂઆત કરે છે. ત્યારે સુખદેવસિંહ ભૂતિયાને પાસે આવીને કહે છે કે ભૂતિયા, તું આ બાજુ આવ, મારે તને એક વાત કરવી છે. ત્યારે bhutiyo સુખદેવસિંહની સાથે થોડોક દૂર જાય છે અને ત્યારે bhutiyo જઈને કહે છે કે બોલો સુખદેવસિંહ, તમારે શું કહેવું છે? ત્યારે ત્યાં સુખદેવસિંહના મિત્ર સરદાર પણ ત્યાં આવે છે અને તેઓ કહે છે કે ભૂતિયા, આ બંને સરદારો રહ્યા ને એ કપટી છે અને તેમણે આ કૂટનીતિ રચી છે અને તેઓ કપટ કરી અને આ મૂર્તિને બહાર કઢાવવા માગે છે. અને ભૂતિયા, જેવી આ મૂર્તિ બહાર નીકળશે ને એની સાથે જ મને લાગે છે કે આ બંને સરદારો એમના રંગ બદલી નાખશે અને જો પછી તેઓ મૂર્તિ જોઈ અને એમનો રંગ બદલશે તો આપણે શું કરીશું ભૂતિયા, બોલ.
ત્યારે bhutiyo હસવા લાગ્યો અને કહે છે કે તમને તો એમના ઉપર શંકા હશે કે આ બંને સરદારો રંગ બદલશે, પરંતુ મને તો પૂરો વિશ્વાસ છે કે આ સરદાર આપણી પાસે કોઈ મિત્રતા નથી રચી, પરંતુ એ તો એમની કૂટનીતિ છે અને હું bhutiyo એમની ચાલને સમજી ગયો છું. ત્યારે સુખદેવસિંહ કહે છે કે તો ભૂતિયા, તું એમની ચાલને સમજી ગયો છે તો પછી શું કામ એમની મિત્રતા તું અપનાવે છે? અરે એમને અત્યારે જ અહીંયાથી કાઢી મૂકને, અને જો ના માને તો એમને મારી નાખ. ત્યારે bhutiyo કહે છે કે હે સુખદેવસિંહ, હું એમની પાસે એટલા માટે મિત્રતા રચી છે કારણ કે મારા હાથે આજે જંગલી માણસો અને કાળા માણસો છે ને એમના મોત થઈ જશે તો બંને કબીલા સાવ સૂના પડી જશે અને એ કબીલાની બાઈઓ કે જેમનો કોઈ ભાઈ થતો હશે, કોઈની માતા હશે, એ એમના વગર જીવી નહીં શકે અને ઘણો મોટો સર્વનાશ થઈ જશે. માટે હે સુખદેવસિંહ, મેં પણ એવી રણનીતિ અપનાવી છે કે આ બંને સરદારોને મેં મિત્ર બનાવી અને એમની પ્રજાને મેં ભૂતિયાએ બચાવી છે. ત્યારે સુખદેવસિંહ કહે છે કે વાહ ભૂતિયા વાહ, તું તો દરિયાદિલ માણસ છે અને તું બધી જ બાજુ બધું સંભાળી લે છે, પરંતુ મૂર્તિ બહાર નીકળશે અને પછી બંને સરદારો એમના રંગ દેખાડશે તો પછી શું કરીશું? ત્યારે bhutiyo કહે છે કે તો ત્યારે એ બંને સરદારોના માથા ધડથી જુદા પડ્યા હશે અને નવા સરદારો બનાવી અને આ બંને કબીલામાં હું હવે કોઈ પણ માણસને ઓછો નહીં થવા દઉં. અને આમ ભૂતિયાની આટલી વાત સાંભળી અને સુખદેવસિંહ કહે છે કે ભૂતિયા, હવે તારી ચાલ અમે સમજી ગયા છીએ, તો ચાલો હવે પેલો ખાડો ખોદી નાખીએ. અને આમ પછી તો bhutiyo અને એના સાથી મિત્રો અને પેલા કબીલાના સૌ માણસો આજે આખો દિવસ ખાડો ખોદે છે અને ખાડો ખોદતા ખોદતા આજે સાંજ પડવા આવી છે અને ઘણો ઊંડો ખાડો એમણે ખોદી નાખ્યો છે. અને bhutiyo કહે છે કે આટલો ઊંડો ખાડો ખોદ્યો એમ છતાં પણ હજી સુધી મૂર્તિ નીકળી નથી, તો પછી મૂર્તિ એમ તો કેટલી ઊંડી દટાયેલી છે તે હજી સુધી બહાર આવતી નથી. ત્યારે કાળા માણસોનો સરદાર કહે છે કે ભૂતિયા, શું અહીંયા ખરેખર એ મૂર્તિ દટાયેલી છે કે પછી તું અમને ઉલ્લુ બનાવે છે? ત્યારે bhutiyo કહે છે કે સરદાર, તમારા જેવા તુચ્છ માણસને ઉલ્લુ બનાવવા હું bhutiyo નરવો નથી, પરંતુ આ તો તમે સામેથી અહીંયા આવ્યા છો, કાંઈ મેં તમને કહ્યું નથી કે તમે અહીંયા આવો અને અહીંયા આવીને ખાડા ખોદો, પરંતુ હવે અહીંયા આવ્યા જ છો તો ખાડા ખોદતા રહો તો કદાચ મૂર્તિ મળી જાય. અને આમ કરતા કરતા ઘણો ઊંડો ખાડો ખોદાઈ ગયો છે અને આખી ઝૂંપડી ખાડામાં સમાઈ જાય એટલો ઊંડો ખાડો ખોદ્યા પછી bhutiyo કહે છે કે તમે હવે મને લાગે છે કે થાકી ગયા છો અને રાત પણ પડી ગઈ છે, તો ચાલો હવે સવારે ખાડો ખોદીશું. ત્યારે પેલા જંગલી માણસો કહેવા લાગ્યા કે ભૂતિયા, રાતોરાત મૂર્તિ લઈને ભાગી જવાનું આયોજન તો નથી ને? ત્યારે bhutiyo કહે છે કે તો કાંઈ વાંધો નહીં, હું આરામથી મારા માણસોને લઈ અને ઝૂંપડીમાં સૂઈ જાઉં છું, તમે તારે આખી રાત ખાડો ખોદ્યા રાખો. ત્યારે પેલા બંને સરદારો કહે છે કે હા ભૂતિયા, એમ તારી વાત ઠીક છે. અને પછી તો કાળા માણસો અને જંગલી માણસો આખી રાત ખાડો ખોદે છે અને આ બાજુ bhutiyo અને એના માણસો સૂઈ જાય છે અને પેલા બંને સરદારો પોતાના આંખના પલકારા કર્યા વગર આખી રાત ત્યાં ઊભા રહે છે. અને આમ કરતાં કરતાં સવાર થઈ ત્યારે સવારે bhutiyo જાગે છે અને એના માણસોને પણ જગાડે છે. અને પછી ભૂતિયાના સૌ માણસો એ પેલા સૂકા ઝાડની પૂજા કરે છે અને પૂજા કર્યા પછી કહે છે કે હે માડી, તમારી મૂર્તિ અહીંયા દટાયેલી છે અને આ કાળા માણસો અને જંગલી માણસોના હાથમાં તો નથી આવવાની, પરંતુ માડી હવે કૃપા કરજે અને મૂર્તિ આજે હાથમાં આવી જાય એવું કાંઈક કરજે. આમ કહીને bhutiyo કાળા માણસો અને જંગલી માણસોને બહાર કાઢે છે અને પછી પોતે ખાડામાં ઉતરે છે અને હાથમાં પાવડો લઈ અને જેવો ભૂતિયાએ જમીનમાં ઘા કર્યો ત્યાં તો પાવડો પાછો પડ્યો અને એક રણકાર ઉત્પન્ન થયો. ત્યારે આ રણકારનો અવાજ સાંભળી અને સૌ કોઈ સમજી ગયા કે ભૂતિયા ત્યાં કોઈ પથ્થર હોય એવું લાગે છે. ત્યારે bhutiyo કહે છે કે અહીંયા પથ્થર નથી પરંતુ મૂર્તિ છે. અને આમ પછી તો ભૂતિયાએ આજુબાજુથી રેત ખસેડી અને જુએ છે તો દેવીનો મુકટ હવે આ જમીનમાંથી બહાર નીકળ્યો છે. ત્યારે આ ઘટના જોઈ અને bhutiyo ખૂબ ખુશ થાય છે અને ઉપર જુએ છે તો બંને સરદારો ખૂબ જ ખુશ થયા છે અને એમના માણસો પણ ખૂબ ખુશ થયા છે, કારણ કે આજે જે વર્ષોથી દટાયેલી મૂર્તિને શોધવા માટે આ બંને કબીલાના ઘણા બધા સરદારોએ પોતાના બલિદાન આપ્યા છે અને આખું જંગલ તેમણે ખોદી નાખેલું છે, એમ છતાં પણ ક્યારેય એમના હાથમાં મૂર્તિ આવી ન હતી, પરંતુ આજે પહેલી વાર આ મૂર્તિનું મુગટ દેખાણું છે અને તેને જોઈ અને સૌ કોઈ હરખનો આજે કોઈ પાર નથી રહ્યો. અને સુખદેવસિંહ પણ કહેવા લાગ્યા કે ભૂતિયા, હવે ધીમેથી, કારણ કે આ મૂર્તિ તો ખૂબ મોટી છે. અને પછી bhutiyo ધીમે ધીમે આજુબાજુમાં ખાડો ખોદવા લાગ્યો. ત્યારે bhutiyo કહે છે કે મારી મદદ કરવા આવો. ત્યારે આજુબાજુમાં પેલા કાળા માણસો અને જંગલી માણસો પણ જાય છે અને ખાડો ખોદી અને એક વિશાળ મૂર્તિ તેમની પાસે બહાર આવે છે અને તેને સૌ મિત્રો સાથે મળી અને ખાડાની બહાર લાવે છે.
અને બહાર લાવીને મૂકે છે. ત્યારે બંને સરદારો મનમાં વિચાર કરવા લાગ્યા કે હવે શું કરીશું, મૂર્તિ તો બહાર આવી ગઈ છે અને જો આ મૂર્તિ આપણા હાથમાં લાગી જાય ને તો પછી આપણા બેડા પાર થઈ જાય. અને એટલું જ નહીં, પરંતુ હા, આ મૂર્તિ લઈ જઈશું તો આપણો આખો કબીલો અમર થઈ જશે, કારણ કે આ મૂર્તિ સાથે એક એવી ઘટના ભીલોના સરદારો સાથે પણ બનેલી છે અને હવે આપણે જે ભીલોના સરદારે ભૂલ કરી છે ને એ ભૂલ આપણે નથી કરવાની. ત્યારે bhutiyo આ બંને સરદારોની વાત સાંભળી જાય છે અને પછી કહે છે કે તમે બંને જણા શું વાતો કરો છો એ મને જણાવો. ત્યારે બંને સરદારો કહે છે કે ભૂતિયા, આ મૂર્તિ સાથે એક ગહેરું રાજ છુપાયેલું છે અને એ રાજ અમે તને કહેવા માંગીએ છીએ. ત્યારે bhutiyo કહે છે કે તમે જે કહેવા માંગતા હોય એ પછી કહેજો, પણ અત્યારે આપણે આ મૂર્તિને જળમાં સ્નાન કરાવવાનું છે, માટે આપણે સૌ સાથે મળી અને બાજુમાં ક્યાંક નદી વહેતી હોય તો ત્યાં મૂર્તિને લઈ જઈ અને તેને સ્નાન કરાવી અને પાછી લાવવાની છે. ત્યારે ભૂતિયાની વાત સાંભળી અને બંને સરદારો કહે છે કે ભૂતિયા, સ્નાન કરાયા પછી શું આ મૂર્તિ પાછી ચમત્કારી બની જશે? ત્યારે bhutiyo કહે છે કે હા, સ્નાન કરાયા પછી એક વિધિ કરવાની છે અને એ કર્યા પછી આ મૂર્તિ પાછી ચમત્કારી બની જશે. ત્યારે બંને સરદારો મનમાં વિચાર કરે છે કે હવે આપણે આ મૂર્તિને સ્નાન કરાવી અને પછી અહીંયાથી લઈને ભાગી જશું તો આપણા પાસે આ મૂર્તિ આવી જશે. અને આમ આવી યુક્તિ કરી અને બંને સરદારો અને કાળા માણસો અને જંગલી માણસો ભેગા થાય છે અને પછી bhutiyo સાથે મળી અને આ મૂર્તિને સૌ લોકો ઉપાડી અને લઈને પહોંચે છે નદી પાસે. અને નદી પાસે પહોંચી અને આ વર્ષોથી દટાયેલી મૂર્તિને આજે તેઓ જળમાં સ્નાન કરાવે છે અને આખી મૂર્તિને તેઓ ચોખ્ખી કરે છે. ત્યારે હવે આ મૂર્તિમાં એક અલગ પ્રકારનું તેજ દેખાવા લાગ્યું છે અને આ મૂર્તિ હવે એવી ચમકવા લાગી છે કે જાણે સાક્ષાત દેવીમાં આ મૂર્તિમાં બિરાજમાન છે. અને પછી આ મૂર્તિને લઈ અને bhutiyo પાછો આવે છે આ ઝૂંપડી પાસે અને ઝૂંપડીની પાસે જે સૂકું ઝાડ હતું તેમાં હવે ઘણી બધી કુંપળો ફૂટી ગઈ છે અને પાન પણ આવવા લાગ્યા છે. અને એ ઝાડની નીચે bhutiyo આ મૂર્તિ મૂકે છે અને પછી કહે છે કે હે કાળા માણસો, આ મૂર્તિને અહીંયાથી લઈ જવાની હિંમત ના કરતા, નહીતર તમારો અહીંયા સર્વનાશ થઈ જશે. અને આમ bhutiyo આવી વાતો કરે છે. અને મિત્રો, પછી આ મૂર્તિમાંથી દેવી કેવી રીતે પ્રગટ થાય છે અને પ્રગટ થઈ અને આ ભીલોનું આખું ગામ કેવી રીતે વસ્યું અને કેવી રીતે આ ગામ આખું ઉજ્જડ બન્યું અને જંગલ બની ગયું અને પછી આ મૂર્તિને આટલી ઊંડી જમીનમાં કોણે અને કેમ દફનાવી હતી તેના સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.